और ये इससे प्रतीति ये हो रही है कि बिल्कुल जो इनके बारे में कहा गया वो गलत भी नहीं है। 50 सालों का तजुर्बा आपने बहुत अच्छे से इनके सुरों में देखा। बिल्कुल एक बार जोरदार तालियां होनी चाहिए। इंसानी फितरत है, ये सदियों से चली आ रही रवायत है। જે કંઈ સારું થાય છે એ મેં કર્યું અને જે કંઈ ખરાબ થાય એ સામેવાળા વ્યક્તિ પર, ભલે ને પછી એ ઈશ્વર હોય. ચેલેન્જ કરવામાં તો માણસ ક્યારે પાછો પડ્યો જ નથી બાપુ. એને ચેલેન્જ કરી દેશે કે તેરી દુનિયા મેં બહેતર હે કે જીને સે મર જાય. પણ એક શાયર બહુ અદ્ભુત વસ્તુ કહી ગયા છે આના માટે જ કે ઈશ્વરે જીવન અદ્ભુત આપ્યું છે આપણને, એ તો આપણે જ આપણા કર્મથી, આપણી કરનીથી એને ખરાબ કે સારું બનાવી શકીએ છીએ. એટલા માટે એક શાયરે લખ્યું છે કે સહારે કો સહારા કાટતા હૈ, સહારે કો. રિસેસ જેવું પડ્યું, કંઈક બેલ વેલ વાગ્યું છે કે હું કેમ આટલા બધા એક સાથે? કાંઈ વાંધો નહીં. આમને એવું લાગ્યું હશે કે તેરી દુનિયા મેં બહેતર હૈ કે જીને સે ઘર જાય. તો હું એ કહેતો હતો કે સહારે કો સહારા કાટતા હૈ, કિનારે કો કિનારા કાટતા હૈ, और जिसे शौक होता है सफर का, जिसे शौक होता है सफर का, उन्हीं पैरों में तो साहब जूता काटता है। પછી કહો કે તમે કર્યું તો ચાલવાનું છોડી દો ને, તો બૂટ નહીં કાઢે. સાચી વાત છે કે નહીં? ચલો એકવાર જોરદાર સમજણ પડી તોય વગાડો, ના પડી તોય વગાડો. ઘણીવાર ટ્યુબલાઇટ ઘરે જઈને થતી હોય. હવે પછીનું અદ્ભુત ગીત આપણે સાંભળીએ તે પહેલા આ સરસ મજાની સાંજને સુમધુર સુરો સાથે, સ્વર અને સુરોનો અદ્ભુત સંગમ તમે જોઈ રહ્યા છો. ટીમ લીડરને તો તમે બધા મળ્યા. રાજકોટ અને ગુજરાતનું ગૌરવ તુષાર ગોસાઈના નેતૃત્વમાં સુંદર ઓર્કેસ્ટ્રેશન છે. બધા બીજા કલાકારોનો પરિચય બહુ દિલથી, બહુ દિલથી વધાવજો આમને. જીમી વ્યાસ આપણી જોડે લીડ ગિટાર પર છે. ઓક્ટોપેડ પર ફિરોઝભાઈ છે આપણી સાથે. ખૂબ અનુભવી પીઢ કલાકાર એવા કિરીટભાઈ આપણી સાથે છે. રાજકોટમાં કિરીટભાઈ વખણાય. એક અમારા આદરણીય કિરીટ ગણાત્રાજીને ખૂબ લોકો ઓળખે અને બીજા અમારા કિરીટભાઈ નિંબાર્કને ઘણા લોકો ઓળખે. ભરતભાઈ અમારી સાથે સરસ મજાના ઢોલક અને કોંગો જેવા. અને આ માણસનું તો શું કહેવું, વાહ, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે. જો કોઈ આ શબ્દોને આ ગીતને સાર્થક કરતો હોય ને અમારી સ્ટેજની દુનિયામાં, તો અમારો કલાકાર પ્રકાશભાઈ. એકવાર જોરદાર તાળીઓ થવી જોઈએ. દર કાર્યક્રમમાં કંઈક ને કંઈક નવું નવું લાવે છે. મેં મારી લાઈફમાં પહેલી વાર આજે આમનો આ વાદ્ય જોયું છે. આ શું છે? આમ મૂકો તો એવું લાગે કે ફટાકડા જેવું કંઈક હશે, હમણાં ફૂટશે, પણ આ ફટાકડું જ છે. કેવો ફટાકડો છે જો સાંભળજો.
ક્યા બાત હે, વાહ! પ્રકાશભાઈ માટે તાળીઓ થવી જોઈએ ભાઈ. આ અદ્ભુત કલાકાર આપણી જોડે રાજકોટમાં છે, કેવું પડે. વાહ, ખાલી આ પેડ વગાડ્યું એવું કે છે તો. ના ના, અદ્ભુત. એકવાર આખી ટીમ માટે જોરદાર તાળીઓ થવી જોઈએ. અદ્ભુત. અચ્છા, ક્યા બાત! ઓહો, પ્રણામ છે તમને. વાહ, બાપુજી બેઠા છે. બાપુજી, પ્રકાશભાઈના પિતાશ્રી બેઠા છે. ખૂબ ખૂબ તમને અભિનંદન પણ અને વંદન પણ. વાહ જી વાહ. અને આ બધી વસ્તુઓ થતી હતી ત્યારે એક સરસ મજાનો ચહેરો, ખૂબ સ્માર્ટ, ખૂબ હસતો ચહેરો આપણી વચ્ચે બે ત્રણ વાર આવીને ગયા કે ભૂલ તો નથી થઈ ગઈ. સંજયભાઈ આવો, તમારો જ વારો છે, તમે ખોટા નથી. આવો, જોરદાર તાળીઓ સંજય સંઘવી માટે થવી જોઈએ. હવે પછીનું એક સરસ મજાનું ગીત સંજયભાઈ આપણને સંભળાવશે.
Hello, hello, hello. मैंने पूछा चांद से कि देखा है कहीं मेरे यार सा हसीं। चांद ने कहा चांदनी की कसम, नहीं, नहीं, नहीं। मैंने पूछा चांद से कि देखा है कहीं मेरे यार सा हसीं। चांद ने कहा चांदनी की कसम, नहीं, नहीं, नहीं। मैंने पूछा चांद से। मैंने ये हिजाब तेरा ढूंढा, हर जगह शबाब तेरा ढूंढा, कईयों से मिसाल तेरी पूछी, फूलों में जवाब तेरा दूंगा। मैंने पूछा बाग से, फलक हो या ज़मीं, ऐसा फूल है कहीं? बाग ने कहा, हर कली की कसम, नहीं, नहीं, नहीं। मैंने पूछा चांद से कि देखा है कहीं मेरे यार सा हसीं? चांद ने कहा, चांदनी की कसम, नहीं, नहीं, नहीं। मैंने पूछा चांद से। खूबसूरती जो तूने पाई, लुट गई खुदा की हर खुदाई। मीर की गजल कहूँ तुझे मैं, या कहूँ खयाम की रुबाई। मैं जो पूछूं शायरों से ऐसा दिलनशीं कोई शेर है कहीं? शायर कहे शायरी की कसम, नहीं, नहीं, नहीं। मैंने पूछा चांद से कि देखा है कहीं मेरे यार सा हसीं? चांद ने कहा, चांदनी की कसम, नहीं, नहीं, नहीं। मैंने पूछा चांद से।
Thank you so much, Sanjayji.